Amreli Savarkundla road પર ગુજકોમાસોલની બાજુમાં આવેલ રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં હોવાને કારણે આ બાબતે રજૂઆત કરવામાં આવેલી છે. Amreli સાવરકુંડલા રોડ પર ગુજકોમાસોલની બાજુમાં ત્રણ મિલો આવેલી છે, ત્યાં રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે. આ રસ્તા પર રોજ 100થી 150 વાહનો પસાર થાય છે. આ મિલના વાહનો પણ બિસ્માર રસ્તા પર અવારનવાર ગાડીઓ ખૂંચી જાય છે. તેના અંગે અવારનવાર રજૂઆતો કરવામાં આવેલી છે. જ્યાં રસ્તાની જરૂર નથી ત્યાં રોડ બનાવવામાં આવે છે, ત્યારે બીજી તરફ આ રસ્તો અત્યંત ઉપયોગમાં આવતો હોવા છતાં પણ ન બનાવવામાં આવતા આ બાબતે રજૂઆત કરવામાં આવેલી છે.
વિનુભાઈ ડોબરિયા ને આ ગુજકોમાસોલની બાજુમાં અમે જગદીશ મિલ, હરેકૃષ્ણ ત્રણ મિલો આવ્યા છે અને આ રસ્તોમાં કાયમી ડટીના વાહનો કાયમી 100, 200, 150 ફેરા હાલે છે અને અમે એક વર્ષ ત્યાં રજૂઆત કરી છે અવારનવાર, છતાં કોઈ અહીં ધ્યાન આપતું નથી. જ્યાં નથી જરૂર ત્યાં પાકા રસ્તા કર્યા અને અહીંયા કાયમી ડટીના 80% વાહનો હાલે છે. અમારા વાહનો ખૂટે છે તો અહીં ધ્યાન આપતા નથી નગરપાલિકાવાળા.